વલસાડ જિલ્લાના કપરાડાના સુથારપાડામાં આજથી શરૂ થયેલા 3 દિવસીય ભાગવત કથાના કાર્યક્રમમાં શ્રીમદ ભાગવતની આંધોળને અનુલક્ષીને વિશાળ જનમેદની જોવા મળી હતી. આ વિશેષ કાર્યક્રમનું આયોજન ભગવાન જગદગુરુ રામાનંદાચાર્ય નરેન્દ્રાચાર્યના પ્રેરણાદાયી આશીર્વાદ હેઠળ કરવામાં આવ્યું હતું. 3 દિવસ સુધી ચાલનારી આ ભાગવત કથા ગુજરાત, મહારાષ્ટ્ર અને દાદરા નગર હવેલીમાંથી લાખો શ્રદ્ધાળુઓને આકર્ષે છે. આ પ્રસંગે વિસ્તૃત આધ્યાત્મિક પ્રવચનો, જ્ઞાનયજ્ઞ અને સમાજમાં સંસ્કાર જાગૃતિ લાવવા માટે વિવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવી રહી છે. કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના મહાનુભાવો જેમ કે વલસાડ જિલ્લાના ઉમરગામ ધારાસભ્ય રમણ પાટકર, ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ ઉપસ્થિતિ દર્શાવી હતી. ધારાસભ્યોએ પોતાના ભાષણમાં આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો દ્વારા લોકોમાં આધ્યાત્મિકતા અને સામાજિક એકતા બળવત્તર થાય તેવા અભિપ્રાય વ્યક્ત કર્યા હતા. આ અવસરને સફળ બનાવવા માટે સ્વયંસેવકો અને સ્થાનિક સમાજના કાર્યકર્તાઓએ ભારે પરિશ્રમ કર્યું હતું. રિપોર્ટર બાલુભાઈ કે ગામિત,
આજ આપણે કપરાડા વિસ્તારની અંદર પરમ પૂજ્ય મહામંડલેશ્વર નરેન્દ્ર મુનિ મહારાજના પાદુકા દર્શન કરીને આજની કથા, કપરાડા વિસ્તાર આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારની અંદર 3 દિવસ સુધી કથા જ્ઞાન એટલે કે કથાનું વાંચન કરવામાં આવશે, પ્રવચન કરવામાં આવશે, કથાનું રસપાન કરવામાં આવશે. આ વિસ્તારના આદિવાસી સમાજના દરેક ભાઈઓ, બહેનો, વડીલો, ભાવિક ભક્તો, ખૂબ મોટી સંખ્યામાં મારી બહેનો આજે શોભાયાત્રાની અંદર સમગ્ર પરમ પૂજ્ય મહામંડલેશ્વર નરેન્દ્ર મુનિ મહારાજના પાદુકા સાથે અને એમના સમગ્ર એમના ભક્તો સાથે શોભાયાત્રા કાઢી સુથારપાડા મુકામે આજે કથાનું પ્રસ્થાન કર્યું છે. રોજ સવારે બપોર પછી 2 વાગ્યાથી 5 વાગ્યા સુધીની કથા રહેશે અને કથાની અંદર દરેક અમારા આપણા સમાજના સૌ આપણા સમાજના મહારાષ્ટ્રથી લઈને ગુજરાત સુધીના બધા જ લોકો આ કથાનો ભાગ લેશે. એટલે ધાર્મિક જે કાર્ય છે અને જેને કહી શકાય કે પરમ પૂજ્ય નરેન્દ્ર મોદી મહારાજ જે ધર્મ માટે જેને ઊંચા અવાજે જેને કહી શકાય કે કોઈ પણ ધર્મ બાબતમાં તેનું જે પ્રવચન છે તે ખૂબ મનનીય અને એક એક હિન્દુ ધર્મ માટે પ્રજાને લાગણી પહોંચે અને પ્રજાને અસર કરે, પ્રજાને પ્રસ્થાપિત કરી શકે એ પ્રમાણનું પ્રવચન પ્રવચન હોય છે.
जानकारी है।